વિંછિયાના ઓરી ગામે જૂથ અથડામણનો મામલો સામે આવ્યો છે. આપને જણાવી દઈએ, મોટા સમાચાર છે. ફાયરિંગ જૂના વેરઝેરમાં ઘાતક હથિયારોથી એકબીજા ઉપર હુમલો, ત્રણ લોકોએ હવામાં ફાયરિંગ પણ કર્યું. જ્યારે લઘુ ધાધલ, પ્રતાપ ખાચર અને કુલદીપ ખાચર પર ફાયરિંગ કર્યા હોવાની ફરિયાદ નોંધાઈ છે. વિછિયા પોલીસે બંને પક્ષે જ્યારે લોકોને વિછિયા પોલીસે બંને પક્ષોને 9 શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરી ફરિયાદના આધારે આગળની કાર્યવાહી હાથ ધરી છે. આપને જણાવી દઈએ કે એક જૂની અદાવતમાં બે પક્ષો વચ્ચે હવામાં ફાયરિંગ કર્યું અને આ સાથે જ ખુલ્લામાં ફાયરિંગ કરવાની ઘટના સામે આવી છે. વિછિયા તાલુકામાંથી આ ઘટના સામે આવી છે. પોલીસે બંને પક્ષોથી જ્યારે 9 શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. જૂના વેરઝેરની આ બાબત છે, મામલો છે. બંને પક્ષો આમને સામને આવી જતા ફાયરિંગ જેવી ઘટના ઘટી ગઈ હતી અને આ સાથે ત્રણ લોકોએ હવામાં ફાયરિંગ પણ કર્યું હતું. તમામ લોકોની અટકાયત કરવામાં આવી છે.
क्या नाम है साहब आपका?
नवीन चक्रवर्ती, डॉक्टर नवीन चक्रवर्ती।
सब विछिया में कुछ बनाव बना था, क्या हुआ था? दाम शाम फायरिंग हुआ।
ये 6 तारीख रात को विछिया पुलिस इंस्पेक्टर और स्टाफ पेट्रोलिंग के दौरान 3 शंकास्पद गाड़ी को देखा है और उसको रोकने पर उसका अंदर कुल 5 लोग बैठा है और वो गाड़ी में हमें बे कैटरिजेस मिला है, एक काली और एक लाइव कैटरिज और बे प्राणघातक हथियार मिला है। तुरंत वो 3 गाड़ी और लोगों को पुलिस स्टेशन लेके जाने पर और पूछताछ करने के बाद कुछ जुनी वेरजार ने कारण कॉन्ट्रैक्ट का इश्यू में बे ग्रुप्स को आमने सामने फायरिंग का बनाव बना है। ऐसी हकीकत मिलने पर हमने तुरंत 9 लोगों के खिलाफ अनलॉफुल असेंबली, राइटिंग और आर्म्स एक्ट का गुना दाखिल किया है और 4 लोगों के खिलाफ अटेम्प्ट टू मर्डर और आर्म्स एक्ट का गुना दाखिल किया है। अभी तक लघु।
તો આ એક વિંછિયા તાલુકાની ઘટના છે. ઘટનાની અંદર જ્યારે બે પક્ષો આમને સામે આવી જતા ખૂબ જ અરાજકતા ફેલાય તેવા મામલાઓ સામે આવ્યા છે અને આ સાથે જ ત્રણ લોકોએ હવામાં પણ ફાયરિંગ કર્યું હતું. જૂની અદાવત હતી, જૂની અદાવતને લઈને વેરઝેર રાખીને એકબીજા પ્રત્યે જ્યારે કટાક્ષ કરીને એકબીજા સાથે લડવાના ઈરાદા સાથે ત્રણ લોકોએ હવામાં પણ ફાયરિંગ કર્યું હતું. 9 લોકોની અટકાયત કરી છે બંને પક્ષ તરફથી થઈને. આ સાથે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જૂની અદાવતનો મામલો છે. વેરઝેર રાખવા બાબતે અને એકબીજા ઉપર હુમલો કરવા બાબતે આ ઘટના સામે આવી છે. તો વિછિયા તાલુકાની આ ઘટના છે. ત્રણ લોકોએ હવામાં પણ ફાયરિંગ કર્યું હતું.
અને જ્યારે કાયદાનો ભય ન હોય, કાયદાને હાથમાં લીધો હોય, કાનૂનને હાથમાં લીધા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. તો આપને જણાવી દઈએ, આ જે સીધા દ્રશ્યો આપને બતાવી રહ્યા છે તે દ્રશ્યો વિંછિયા તાલુકાના છે. અનેક લોકોની ધરપકડ કરવામાં આવી છે. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા હરેશ વિંછિયાથી જોડાઈ ગયા છે. હરેશ, શું છે આખી આ ઘટના?